ગઈકાલે surendranagar જિલ્લાના સુદામણા ગામે આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી. આ મહાપંચાયત દરમિયાન કેટલાક હુંકારો આમ આદમી પાર્ટીના નેતાઓએ ભર્યા હતા ને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમણે પણ સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. પરંતુ આ મામલે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા karsan bapu Bhadarka arvind kejriwal પર બરોબરના રોષે ભરાયા છે. તેમણે તો ત્યાં સુધી કહી દીધું છે કે અરવિંદ કેજરીવાલને આ દેશમાં રહેવાનો અધિકાર નથી. આ પ્રકારના ગંભીર આરોપો કરશન બાપુએ લગાવ્યા છે અને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. શું મામલો છે આખો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જ્યારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal ગુજરાત આવવાના હતા ત્યારે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરશન બાપુ ભાદરકાએ પ્રહારો કરવાની શરૂઆત કરી હતી. એટલું જ નહીં, અરવિંદ કેજરીવાલને લઈને તેમણે ભડાસ પણ કાઢી હતી, જે ઘટનાને લઈને રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે arvind kejriwal છે તે ગઈકાલે surendranagar જિલ્લાના સુદામણા ગામે પહોંચ્યા હતા. એક વિશાળ જનસભા સંબોધવામાં આવી હતી. ખેડૂતોના સમર્થનમાં આ સભા હતી. મોટી સંખ્યામાં ખેડૂતો એક અપેક્ષા લઈને પહોંચ્યા છે કે હવે આમ આદમી પાર્ટી જે સભા સંબોધી છે તેના કારણે તેમને ન્યાય મળશે ને ખરેખર સરકાર ભીંસમાં આવશે ને કોઈક યોગ્ય નિર્ણયો આગામી દિવસોમાં લેવાશે. પરંતુ આ વચ્ચે ફરી એકવાર આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા karsan bapu Bhadarka arvind kejriwal ઉપર વરસ્યા છે. પોતાનો આક્રોશ વ્યક્ત કરતા તેમણે કહ્યું છે કે અરવિંદ કેજરીવાલે દેશ માટે લડતા દેશપ્રેમીઓનું આજે ગુજરાતની ધરતી પરથી અપમાન કર્યું છે. તે પ્રકારના ગંભીર આરોપો કરશન બાપુએ લગાવતા પહેલા શું કહ્યું તેમને સાંભળો.
કેજરીવાલ માનસિક બીમાર છે અને જો માનસિક બીમાર નથી તો મા ભારત લોકશાહી આપણા દેશમાં એને રહેવાનો હક નથી. આજે ખેડૂત મહાપંચાયતમાં એણે જે બકવાસ કર્યો, જે આઝાદી માટે જે લોકો લડ્યા, મા ભારતની આઝાદી માટે જે લોકોએ પોતાની જાનની કુરબાની આપી, શહીદી વહોરી, એ તમામ શહીદોનું, આઝાદી માટે લડનાર એક એક ભારતીયનું આજે કેજરીવાલે અપમાન કર્યું છે. એનું હું ખંડન કરું છું, એનો હું વિરોધ કરું છું. કેજરીવાલે એમની સ્પીચમાં એવું કહ્યું કે અંગ્રેજોને કભી લાઠી નહીં ચલાઈ, અંગ્રેજોને કભી અશ્રુવાયુ નહીં છોડા. તો શું દૂધ પાક પીતા પીતા આઝાદી મળી હતી? શું ગોળ દાણા ખાતા ખાતા આઝાદી મળી હતી? માતાઓએ દીકરા ગુમાવ્યા છે, બહેનોએ ભાઈઓ ગુમાવ્યા છે, મા ભારતના સપૂતોએ પોતાના લોહી વહ્યા છે ત્યારે આઝાદી મળી છે. અને આજે તમારા સસ્તા રાજકારણ માટે તમે આવું બોલો છો. તમારે ભાજપને ગાળો દેવી હોય તો દો, કોંગ્રેસને ગાળો દેવી હોય તો દો, તમારો રોટલો તમારે શેકવો હોય તો શેકો, એનાથી વ્યક્તિગત એક જવાબદાર નાગરિક તરીકે અમારે કોઈ લેવા દેવા નથી. પણ કેજરીવાલને પૂરા ભારતવાસીઓ, દરેક દેશ પ્રેમી વતી કહું છું કે એના શબ્દો પાછા ખેંચે, દેશની માફી માંગે, શહીદોની માફી માંગે, જે જે લોકોએ આઝાદીની લડતમાં પોતાના નાના મોટા ભાગ આપેલા છે, પોતાના જીવન આપેલા છે, એ તમામની માફી માંગે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરશન બાપુ ભાદરકા. તેમણે તો અરવિંદ કેજરીવાલને માફી માંગવાની વાત કરી છે અને કહ્યું છે કે આ પ્રકારે દેશ માટે લડતા, દેશના આઝાદી માટે જેમણે લડાઈઓ લડી છે તેમનું અપમાન છે તે નહીં ચલાવી લેવામાં આવે. ને આ ઘટના બાદ હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. હવે આગામી સમયમાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.